નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કળિયુગમાં આવતા ફેરફારો વિશે જણાવ્યું હતું. શ્રીમદ ભાગવત ગીતામાં તેમણે સ્પષ્ટ કહ્યું છે કે પરિવર્તન એ સૃષ્ટિનો નિયમ છે. સમય સાથે યુગ બદલાય છે. યુગની સાથે માણસનો સ્વભાવ અને વિચાર વ્યવહાર પણ બદલાય છે. શ્રી કૃષ્ણના આ ઉપદેશોને સમજવાથી સ્પષ્ટ થાય છે કે કળિયુગમાં સ્ત્રી અને પુરુષના વર્તનમાં પણ મોટા ફેરફારો જોવા મળશે. નંબર 1, પૈસા અને જમીન માટે હત્યા થશે. શ્રી કૃષ્ણએ કહ્યું કે કળિયુગમાં પુરુષો એટલા ક્રૂર બની જશે કે તેઓ સંપત્તિ અને જમીન માટે સંબંધોની પરવા નહીં કરે. પિતા પુત્રને મારી નાખશે અને પુત્ર પિતાને મારશે. નાની નાની બાબતો પર બદલો લેવાની ભાવના માણસોને વિનાશ તરફ લઈ જશે. નંબર 2, પુરુષો સ્ત્રીઓને હલકી ગણશે. કળિયુગમાં પુરુષો સ્ત્રીઓને નીચી નજરે જોશે. તેઓ તેમના હિંમતવાન બલિદાનને અવગણશે અને તેમની મજાક ઉડાવશે. સ્ત્રીઓ પ્રત્યે અપમાનજનક શબ્દોનો ઉપયોગ પણ પુરુષો માટે સામાન્ય બની જશે. નંબર 3, સ્ત્રીઓ અન્ય સ્ત્રીઓના દુઃખમાં સુખ મેળવશે. કળિયુગમાં સ્ત્રીઓ અન્ય સ્ત્રીઓની પીડાને સમજ્યા વિના તેમની મશ્કરી કરશે. સ્વાર્થી હોવાને કારણે તેઓ પોતાને વધુ સારું દેખાવા માટે અન્ય મહિલાઓનું શોષણ કરશે. નંબર 4, પુરુષોના ખોટા કાર્યોમાં સહકાર. સ્ત્રીઓ તેમના પોતાના ફાયદા માટે પુરુષોને તેમની અનૈતિક અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સાથ આપશે. મહિલાઓ સંબંધોની ગરિમાનું ઉલ્લંઘન કરવામાં અને ખોટા કામોને પ્રોત્સાહન આપવામાં પાછળ નહીં હટે. નંબર 5, ગુણોને બદલે સુંદરતાનું મહત્વ. શ્રી કૃષ્ણ અનુસાર કળિયુગમાં પુરુષો સ્ત્રીઓના ગુણોની કદર કરશે નહીં. તેઓ માત્ર મહિલાઓની સુંદરતાને મહત્વ આપશે અને તેમને વપરાશની વસ્તુઓ ગણશે. ચારિત્ર્યની ગરિમાને અવગણીને પુરુષો ફક્ત પોતાના સુખની જ ઈચ્છા રાખશે. નંબર 100, મહિલાઓ અમીર પુરુષોને પ્રાધાન્ય આપશે. શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું હતું કે કળિયુગમાં સ્ત્રીઓ તેમના પૈસા વગરના પતિઓને છોડી દેશે. તેઓ શ્રીમંત માણસોને પ્રાધાન્ય આપશે. તેમના દુર્ગુણોને અવગણીને માત્ર તેમની સંપત્તિને જ મહત્વ આપશે. નંબર 7, શ્રી કૃષ્ણનો સંદેશ. કળિયુગમાં સ્ત્રી અને પુરુષ બંને અતાર્કિક રીતે સ્વાર્થી બની જશે, પરંતુ શ્રી કૃષ્ણનો ઉપદેશ કહે છે કે પરિવર્તનને સમજી અને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને આપણે સાચા ધર્મનું પાલન કરવું જોઈએ. આ આપણને વિનાશ તરફ જતા બચાવશે. તો દોસ્તો, આજના વિડીયો માટે બસ આટલું. ફરી મળીશું એક નવા વિડીયો.